પાકિસ્તાન જેલમાંથી મુક્ત માછીમારો માદરે વતન વેરાવળ પહોંચ્યા. વેરાવળ પહોંચતા પરિવારજનોમાં હરખના આંસુ છલકાયા હતા. તો હજુ પણ એકસો પંચાણું જેટલા ભારતીય માછીમારો પાકિસ્તાનમાં બંધક છે. મુક્ત કરાયેલા માછીમારોની પોલ ખોલી છે. જમવાનું ઓછું અને કોઈ માછીમાર બીમાર પડે તો હોસ્પિટલના ચક્કર મારી પરત જેલ હવાલે કરાય છે. કેદ માછીમારોને વહેલી તકે છોડાવવા અપીલ કરવામાં આવી છે. આ દ્રશ્યો છે વેરાવળ ફિશરીઝ ઓફિસના, જ્યાં આજે પાકિસ્તાન જેલમાંથી બાવીસ જેટલા બીમાર માછીમારોને પાકિસ્તાન સરકારે મુક્ત કર્યા છે. જેમાં તે માછીમારો આજે માદરે વતન વેરાવળ પહોંચતા પરિવારજનોમાં હરખના આંસુ છલકાયા હતા. મુક્ત કરાયેલા માછીમારોમાં મોટાભાગના માછીમારો બીમાર હોવાનું સામે આવ્યું છે, જેમાં કેન્સર, ટીબી, ડાયાબિટીસ, હૃદય જેવી બીમારીઓથી પીડાઈ રહ્યો હોવાનું માછીમારો અને અધિકારીઓ કહી રહ્યા છે. અને આ માછીમારો વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં પાકિસ્તાન દ્વારા પકડવામાં આવ્યા હતા.
અમે બે હજાર બાવીસમાં બીજા મહિનાની પાંચ તારીખે પકડાઈ ગયા હતા, તો ત્રણ વર્ષની ઉપર થયા છે અમારા. તો અમારે પાછળ બીજા માણસો છે, તો અમારી આગે પકડાઈ ગયેલા છે, એના ચાર ચાર વર્ષ, ત્રણ ત્રણ વર્ષની ઉપર ઉપર વાળા માણસો છે, તો એને પણ જલ્દ સે જલ્દ છોડાવે, ક્યોંકિ બીમાર જેવા થઈ ગયા છે બધા, કમજોર થઈ ગયા માણસો. મારી બોટમાંથી હું એક જ માણસ છૂટીને આવ્યો, અમારા હજી પાંચ જણા અહીંયા. અત્યારે અમે બાવીસ જણા છૂટીને આવ્યા. જો બીમાર થાય ને તો બાવીસ જણાને છોડે.
બધા બીમાર હશો?
બધા બીમાર. બાકીના અહીંયા હજી બસોમાં પાંચ જણા ઓછા છે. અમને બીમારીના કારણે મુક્ત કર્યા છે. બીમાર જ છે બધા, હાવ કમજોર થઈ ગયેલા છે માણસો બધા.
આમાં બીમાર છે તો કઈ કઈ પ્રકારની બીમારીઓ છે લોકો?
કોઈને હૃદયની બીમારી છે, કોઈને પેટની તકલીફ છે, કોઈને હાથની તકલીફો છે. અને વર્તન તો સારું કરે છે એ લોકો. હા, ભારત સરકારને હું એ જ કહેવા માંગુ કે જલ્દ સે જલ્દ જો બાકી માણસો છે એને છોડાવે.
દો હજાર બાવીસથી પકડાયા હતા, સમુદ્રમાંથી પકડાયા હતા. નહીં, હું ખલાસ હતો, ટંડેલ તો અમારો ન્યા છે. બોટો મુસામન હતી જે દિવ્ય શક્તિ એમ કંઈક છે, પણ કોઈ નામ યાદ નથી. વ્યવસ્થા તો શું છે કે જેમ આપણે બધી આપણી રીતે ચોખ્ખું રાખીએ એવી છે બધી. ન કરીએ તો માર ખાવાનું છે. બધી જેલની જેલ રીતે હોય. ખુદ હાથે બનાવીને ખાતા, ખાવા પીવામાં હવા ધોઈને રોટી ખાલી લેતા ને સાલન તો હાથે બનાવતા. તો ડૉક્ટર અમારા માટે મરી પડતો, બીજું તો કોઈ ગવર્મેન્ટને એવું તો કોઈ ધ્યાન દેતી નહીં. એ બધી ભાવે હોય બીમાર માણસ છે, કોઈને દિલની બીમારી છે, કોઈ અપાય સમય આવેલ છે, કોઈ કેન્સરવાળા છે, એ રીતના બીમાર. રઘુ મગુજ છે, પણ જે નામ લખાવ્યા હતા ને પેલા એ નીકળી ગયા. નો નામ લખાવ્યા ને પછી ખબર પડી કે આ તો સોરવાના છે. એમાં બધી કોઈ રડવા લાગ્યા ને કોઈ અફસોસમાં પડી ગયા ને એમ. બીજી ભારત સરકારને એટલી અપીલ કરવાની છે કે નાની સરકાર એમ કહે છે કે અમે તો તમને શું રિહા કરી દઈએ, પણ તમારા લોકો લેવા તૈયાર નથી, કે તો અમે કેમ તમને રિહા કરીએ? સિટી જો અત્યારે રવિવારે હતી ને તો એ જ્યારે આપણો દા આવે ને તો જીતવાની અનુકૂળ હોય ને તો કાં તો બીજલી વટી જાય, કાં તો માંથી શેરા કાઢી કાઢી કે એ ત્યારે બધી મુસાગત ને બધી કામ કરવાનું ને વધી જાય ને બધી કંઈ એમ ગવર્મેન્ટ આમ આડાવડા ક્યાંય રખડવા મોકલે, મારવાની કરે ને એમ બધી રીતનો ત્રાસ કરે.
બીમાર જ છે અહીંયા બધા. કોઈ અહીંયા કોણ ધ્યાન રાખે? એ લોકો એમ કહે છે કે અહીંયાથી માણસો છોડે તો અમે અહીંથી છોડીએ. સવારના એક રોટલી, બપોરના બે અને સાંજે બે રોટલી. દવાખાનું હોય અહીંયા અંદર, અહીંયા બોટલ ને એવું ચડાવી દઈએ અને દવા આપી દઈએ. અહીંયા બીમાર માણસ પડે એટલે પછી ટેન્શન હોય જાય, દવા પૂરી મળે નહીં, બરોબર? દવા જે આપે અહીંયાથી દવાખાનેથી જ મળે, બીજી કોઈ દવા મળે નહીં. અને બારોબાર લઈ જાય એ લોકો દવાખાને તો બારોબાર ખાલી ઘુમરા મરાવીને લઈ આવે. આ ભાઈ ઓલો કેન્સર હે ઓલા ભાઈને, એ બિચારાને દવાખાને લઈ જાય અને ઘુમરો મરાવીને વહી આવે.
દવા નથી પ્રોપર કરાવતા?
દવા અહીંયા ક્યાંય ઓપરેશન નથી થાય એમ કીધું.
ભયંકર બીમારી મારા વરને થઈ ગઈ પાછી. તું જોઈએ તો મારા દીકરાને પરણાવવાનો હતો, તો પણ મારા વર પીગો નહીં. ચાર ચાર વર્ષ થયા. તો આજે બહુ અમે તકલીફમાં હતા.
સમય તમારું ઘર કઈ રીતે ચાલ્યું?
અમારે વાઈન વાળીએ દીકરાને મેં રોજી મળે તો જાય, નકર કઈ નહીં. એક દીકરો પાસે તે નોખો છે, ભેગો નથી. અમને હવે આનંદ થયો જાણે આવ્યા એટલે છૂટીને બધી નાતના દીકરા બધી સાથે આવે છૂટીને. એના જલ્દી કરજો કાર્યવાહી છૂટવાની, એટલે અમારું વિનંતી સરકારને. અમે તો નિજૂર કરીએ, કેમ કે આમ ગાયે ગાયે મિટિંગ કરે, અમદાવાદ, દિલ્હી, જુનાગઢ બધમાં ગયા. બહુ અમે બહુ તકલીફ છે અમારા માસીમારને. તો સરકારને કહીએ કે જલ્દી તમે છોડાવો. આજે અમારે તો બધી નાતના દીકરા આવવા જોઈએ, ધની દીકરા બધી આવવા જોઈએ, એટલા રાજી થાય એમ.
અત્યારે એકવીસ તારીખે પાકિસ્તાન પીએમએસએ દ્વારા જે બાવીસ માછીમારોને મુક્ત કરવામાં આવેલા છે, તે માછીમારો બાવીસ તારીખે અટારી વાઘા બોર્ડર ખાતે સાડા આઠ વાગે અમે રિસીવ કરેલા છે અને ત્યાંથી એ તમામ માછીમારોને ગોલ્ડન ટેમ્પલ ટ્રેન દ્વારા બરોડા લાવેલા છે અને બરોડાથી અહીંયા આપણે વેરાવળ ખાતે લાવેલા છે. આ બાવીસ માછીમારો પૈકી ચૌદ માછીમારો છે એ ગીર સોમનાથ જિલ્લાના છે, ત્રણ છે એ દેવભૂમિ દ્વારકા જિલ્લાના છે, એક છે એ રાજકોટ જિલ્લાના છે, ત્રણ છે એ દીવના છે અને એક યુપીના ભાઈ છે. આમ બધા મળીને કુલ બાવીસ માછીમારો છે એમને આપણે મુક્ત કરવામાં આવેલા છે અને આજે એમના સ્વજનોને આપણે સોંપવાના છે. આમાંથી ઘણા ખરા માછીમારો જે છે એને બીમારી હોય એવું જણાઈ આવે છે. ઘણા માછીમારોને અસ્થમાની તકલીફ છે, ઘણાના ઓપરેશન થયેલા છે. એક માછીમાર છે એમને કેન્સરની તકલીફ છે, એક માછીમાર છે એને પગમાં લાગેલું છે. એટલે એવા જે કંઈ નાના મોટા બીમારીવાળા માછીમારો છે એ પૈકીના જ માછીમારોને છે એ પાકિસ્તાન દ્વારા મુક્ત કરવામાં આવેલા છે. હાલમાં પણ પાકિસ્તાનની જેલ ખાતે કુલ એકસો ને પંચાણું જેટલા માછીમારો છે એ હજુ પણ ત્યાં પાકિસ્તાનની જેલમાં છે અને સરકાર દ્વારા સઘન પ્રયત્નો ચાલુ છે. ભવિષ્યમાં ટૂંકા ટૂંકા જ સમયમાં સરકાર એમને પાછા લાવશે એવા પ્રયત્નો ચાલુ જ છે. એમાંથી જે ગંભીર બીમાર હતા એને ઉંમરમાં મોટા હોય, જેની ઉંમર વધુ થઈ ગઈ હોય અને એમાં એ લોકોને ત્યાં તકલીફ પડતી હોય ને ઝડપથી એને એની સેવા થઈ શકે ને એની સારવાર થઈ શકે એના માટે કરીને ત્યાંથી અમને મુક્ત કરવામાં આવેલા છે.
જો કે પાકિસ્તાન જેલમાંથી મુક્ત થયેલા માછીમારોએ પાકિસ્તાનની પોલ ખોલી હતી, કારણ કે છેલ્લા ચાર પાંચ વર્ષથી બંધ માછીમારોએ કહ્યું કે જમવામાં માત્ર પાંચ રોટલી જ આપવામાં આવે, જેમાં સવારે એક અને બપોરે રાત્રે બે બે રોટલી ભોજનમાં આપવામાં આવે છે. ત્યારે સ્વાભાવિક છે કે માછીમારોને ધંધો કરતા માછીમારોની પોતાની ભૂખ ન સંતોષવાના કારણે ભારતીય માછીમારો બીમાર પડે અને બીમાર પડ્યા બાદ પણ પાકિસ્તાન જેલમાં અધિકારીઓ માત્ર હોસ્પિટલના ધક્કા ખાઈ પરત આવે, એટલે યોગ્ય સારવાર પણ આપતા ન હોવાનું ભારતીય માછીમારો જણાવી રહ્યા છે. ત્યારે પાકિસ્તાન જેલમાંથી મુક્ત થયેલા માછીમારો બંધક માછીમારોને વહેલી તકે છોડાવવા માટે સરકારને અપીલ કરી રહ્યા છે. અરવિંદ સોડા, Divyang News, Gir Somnath.